નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મિત્રો, જ્યારે જ્યારે આઝાદ ભારતની વાત આવે ત્યારે આપણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ આવા મહાપુરુષોને યાદ કરીએ છીએ. હકીકતમાં આવા અનેક શહીદોને અનેક આપણા મહાપુરુષો થઈ ગયા કે જેમણે ભારતની સ્વતંત્રતા માટે જે તે વખતે જે હાથ જગાવી હતી. પાછલા કેટલાક સમયથી રાણા સાંગા કેન્દ્ર સ્થાને રહ્યા છે. રાણા સાંગાનો વિવાદ પણ સામે આવ્યો છે, ત્યારે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી આવા યોદ્ધાઓને યાદ કરીને દેશના યુવાનો ગૌરવ અનુભવે છે. જે રીતે શહીદ ભગતસિંહ અને સાથી હતા, એ જ રીતે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજીનું નામ પણ ખૂબ જ આદરભેર લેવાય છે. મરાઠા બહાદુર પરાક્રમી એવા છત્રપતિ શિવાજીની આજે પુણ્યતિથિ છે. 3જી એપ્રિલ 1680ને દિવસે શિવાજી મહારાજે વિદાય લીધી, પરંતુ એ પહેલા મરાઠા રાજમાં અને દેશના યુવા નેતાઓમાં, દેશવાસીઓમાં છત્રપતિ શિવાજીએ એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે. શિવાજીને આપણે સ્મરીએ, યાદ કરીએ, જોઈએ આજના મુખ્ય સમાચાર. આર્ટિકલ 370 પછી મોદીનો વધુ એક માસ્ટર સ્ટ્રોક. બહુમતીથી વક્ફ બોર્ડનું બિલ લોકસભામાં કર્યું પસાર. મધરાત સુધી ચાલેલી ચર્ચા ટીવી ઉપર લોકોએ નિહાળી. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના બોક્સની આવક. બોક્સના 1000થી 1500 રૂપિયાના બોલાયા ભાવ. કેરી મોડી હોવાનું તારણ કાઢતા વેપારીઓ. મહાનગરપાલિકા દ્વારા 800થી વધુ સફાઈ કામદારોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી. વોર્ડ નંબર 9ના આંબેડકર ભવન ખાતે યોજાયો કેમ્પ. અને જુનાગઢ શહેર સહિત સમગ્ર રાજ્યમાં હીટ વેવનું મોજું ફરી વળ્યું. આગામી દિવસોમાં તાપમાનનો પારો 45 ડિગ્રી સુધી પહોંચે તેવી સંભાવના. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.